રાપર ખાતે દિવ્યાંગ બહેનો માટે જન્મોત્સવ અને નવરાત્રીની અનોખી ઉજવણી. રાપર ખાતે એક હૃદયસ્પર્શી અને માનવતાભર્યા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં દિવ્યાંગ બહેનો માટે વિશેષ રીતે જન્મોત્સવ ઉજવાયો અને નવરાત્રીના પ્રથમ નોરતાની ખુશીઓ તમામ સાથે વહેંચવામાં આવી. આ કાર્યક્રમ રાપર ગ્રામ્ય સેવા સંગઠનમાં યોજાયો હતો, જ્યાં માતાજીની આરતીથી શુભારંભ થયો. ત્યારબાદ દિવ્યાંગ બહેનો અને કાર્યક્રમમાં જોડાયેલા તમામ લોકો દ્વારા પરંપરાગત ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉત્સાહ અને આનંદની લાગણી છલકાઈ રહી હતી. વિશેષ રૂપે આ અવસરે દિવ્યાંગ બહેનોને ચણિયાચોળી અને ટી શર્ટ ભેટ રૂપે આપવામાં આવ્યા. દિવ્યાંગ બહેનોના જીવનમાં ખુશીની એક નવી લહેર લાવતી આ પહેલને સમાજમાં સાચી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સ્થાનિક ગ્રામજનો અને સંગઠનના સભ્યોએ પણ આ સર્વપ્રથમ પહેલને હાર્દિક પ્રશંસા કરી હતી અને આવા કાર્યક્રમોને નિયમિત આયોજન થવાની અભિલાષા વ્યક્ત કરી હતી. Report by Suraj Luhar, Rapar.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.